હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી મેથીનો ઉપયોગ કરીને નાસ્તા માટેની મેથી પૂરી બનાવીશું. આ પૂરી ઘઉંના લોટમાંથી બને છે એટલે હેલ્ધી તો બનશે જ, સાથે મેથીનો ઉપયોગ કર્યો હોવાથી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને મસ્ત ક્રિસ્પી બને છે. તો આપણા ગુજરાતી ઘરોમાં નાસ્તાના ડબ્બા તો ભરેલા જ હોય, તો બસ એ જ નાસ્તામાં વધારો કરવા માટે આજે હું મેથી પૂરીની રેસીપી લઈને આવી છું. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો અત્યારે એક મિક્સચર જારમાં એક લીલું મરચું લઈશું. અહીં તમને જો પૂરી તીખી ભાવે તો મરચાંનું પ્રમાણ વધારે રાખવાનું. સાથે જ તેમાં મેથી લઈશું. તો અહીં 1 કપ જેટલી મેં મેથી લીધી છે, ધોઈને સરસ કોરી કરેલી મેથી છે. તેને મિક્સચર જારમાં લઈ ઢાંકણ ઢાંકી મિક્સચરને બે વાર પાછળની સાઈડ ફેરવવાનું, એટલે આ રીતે મેથી થોડી ચોપ થઈ જશે. જો તમારે મિક્સચરમાં ના કરવું હોય તો મેથી એકદમ ઝીણી સમારીને લેવાની, અથવા તો જે હાથથી ખેંચવાનું ચોપર આવે તેમાં પણ તમે ચોપ કરી શકો છો. મેથીને સાવ પેસ્ટ નથી બનાવવાની. હવે મેથી પૂરીનો લોટ બાંધવા એક વાસણમાં 2 કપ ઘઉંનો લોટ લીધો છે, જે રોટલી બનાવવામાં યુઝ કરતા હોઈએ એ જ લોટ લેવાનો છે, અને સાથે પા કપ જે એકદમ ઝીણો રવો આવે એ લીધો છે. અહીં જો ઝીણો રવો ના હોય ને તો જાડા રવાને મિક્સચરમાં ક્રશ કરીને લેવાનો. હવે સાથે તેમાં 1 ચમચી આખું જીરું અને અડધી ચમચી અજમો નાખીશું. સાથે અહીં અડધી ચમચી હિંગ નાખીશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. પા ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ચણાનો લોટ લીધો છે. મેથી સાથે ચણાના લોટનો ટેસ્ટ સરસ આવે એટલે થોડા પ્રમાણમાં લીધો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મોણ માટે 1 મોટી ચમચી તેલ અને 2 મોટી ચમચી ઘી એડ કરવાનું છે. મેથી સાથે ઘીનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે, એટલે મોણમાં મેં ઘીનો પણ ઉપયોગ કર્યો છે. જો તમારે એકલા તેલનું મોણ નાખવું હોય ને તો એ રીતે પણ નાખી શકાય. હવે લોટને પ્રોપર આ રીતે મસળતા જવાનો, જેથી લોટમાં એકદમ સરસ લોટના દરેક કણમાં મોણ લાગી જાય. અને આ રીતે મુઠ્ઠી વાળીને જોવાનું, મુઠ્ઠી સરસ બંધાઈ રહી છે, મતલબ પરફેક્ટ મોણ છે. જો તમારે મુઠ્ઠી આ રીતે ના બંધાતી હોય ને તો 1 ચમચી ઘી કે તેલ નાખી આ રીતનું લોટમાં મોણ કરી લેવાનું છે. એ પછી તેમાં થોડી ક્રશ કરેલી જે મેથી હતી એ એડ કરીશું અને મેથીને પહેલાં લોટ સાથે સરસ મિક્સ કરીશું. અહીં ધ્યાન એક વાતનું રાખવાનું છે, મેથીને બહુ જ ક્રશ નથી કરવાની, નહીંતર પૂરીમાં કડવો સ્વાદ આવશે.
હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ પૂરી માટેનો મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. અહીં આપણે રવાનો ઉપયોગ કર્યો છે ને, એટલે લોટને રેસ્ટ આપીએ એટલે લોટ થોડો કઠણ થશે. તો અત્યારે જોઈ શકો છો, લોટમાં સરસ મેથી દેખાઈ રહી છે અને લોટ સરસ મીડિયમ કઠણ બાંધેલો છે. હવે તેના પર 5 ચમચી તેલ નાખી ઢાંકીને અડધી કલાક લોટને રેસ્ટ આપીશું. રેસ્ટ અપાયા બાદ લોટને ફરી થોડો મસળી લેવાનો છે. એ પછી તેમાંથી મોટો લુવો તોડી લઈશું. અત્યારે લોટ એકદમ પરફેક્ટ છે, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. એ પછી લોટમાંથી આ રીતે મોટો રોલ કરી તેના એક સરખા લુવા કાપી લેવાના છે, જેનાથી પૂરીની સાઇઝ એક સરખી બનશે. અત્યારે હું નાની પૂરી બનાવી રહી છું એટલે નાના લુવા કાપ્યા છે. તમારી ઈચ્છા પ્રમાણે પૂરીની સાઇઝ નાની કે મોટી રાખી શકાય છે. હવે આ રીતે પૂરી વણી લઈશું અને પૂરીને થોડી થીક રાખવાની છે, બહુ જ પાતળી નથી વણવાની. અને એ પછી પૂરી તેલમાં ફૂલે નહીં એ માટે ચપ્પાથી આ રીતે થોડા કાણા પાડી દઈશું અને આવી જ રીતે બધી પૂરી વણીને તૈયાર કરી લઈશું. હવે પૂરી તળવા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પૂરીને તેલમાં એડ કરીશું અને આ રીતે ફેરવતા જઈ સરસ બદામી કલરની થાય ને ત્યાં સુધી પૂરીને તળવાની છે. તો આ પૂરી ખાવામાં મસ્ત ક્રિસ્પી તૈયાર થાય છે, ઝડપથી બની પણ જશે અને રેગ્યુલર નાસ્તા કરતાં કંઈક અલગ નાસ્તો લાગશે. તો ઘરે એકવાર ચોક્કસથી આ રીતે મેથી પૂરી બનાવજો અને મને કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા તમને આજની રેસીપી કેવી લાગી. અને જો તમને મારા વીડિયો ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.